Jay Dwarkadhish મિત્રો, એન્જલ આજે આવી ગઈ છે આપણા કેકે મોબાઈલમાં. એન્જલને તો તમે બધા જાણતા જ હશો કે જે દ્વારકા પહેલાં દંડવત યાત્રા કરીને જઈને આવી છે, એ અત્યારે ફરીથી જઈ રહી છે અમદાવાદથી વૃંદાવન પ્રેમાનંદજીને ત્યાં દંડવત યાત્રા કરીને. એનું આપણે પહેલાં અહીંયા આપણી દુકાનમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપણે એનું સ્વાગત કર્યું. તો મને તો એન્જલ મારી દુકાને આવી એટલે જાણે બસ ભગવાન જ આવી ગયા એવું લાગ્યું. અને પછી એનું અમે સ્વાગત કરી દીધું દુકાનને, મારા કેકે મોબાઈલના સ્ટાફે બધાએ એનું, એના પપ્પાનું અને બધાનું અમે જો તમે જોઈ શકો છો કે આપણે સ્વાગત જ કરી રહ્યા છીએ. હવે એના પપ્પાનું આપણે સ્વાગત કર્યું. અને એન્જલની તો વાત જ થાય નથી કે આટલી નાની ઉંમરમાં આ દીકરીને અને એન્જલના પપ્પા અને મમ્મી કાનાને પણ જોડે લઈને ફરે છે, તો આપણે કાનાનું પણ સ્વાગત કર્યું. દ્વારકાવાળો તો જોડે હોય જ, તમે બધા જાણો જ છો કે બિગ ફેન ઓફ દ્વારકા. હા, મારો ઠાકર. હા, એન્જલે આપણી દુકાનની મુલાકાત લીધી, મને બહુ જ સારું લાગ્યું. મેં એને મારી દુકાનમાં બેસાડી તો બસ મને તો જાણે લાગ્યું કે સાક્ષાત અહીંયા દ્વારકાવાળો જ આવી ગયો છે. તો મારી બધાને એક રિક્વેસ્ટ છે કે એન્જલ તમને પણ જ્યાં જ્યાં મળે તો બધાએ થોડો સાથ સહકાર આપવા નમ્ર વિનંતી મિત્રો, કે આટલી નાની ઉંમરે આ દંડવત યાત્રા કરવી એ કોઈ રમતનું કામ નથી. અને આ દીકરીએ પહેલાં એક યાત્રા તો પતાવી દીધેલી છે અને બીજી યાત્રા કરી રહી છે. અને અહીંયા પછી અમે આ દુકાનથી લઈને અમે ગયા આપણી નવી બ્રાન્ચ ઉપર. તો આપણે એમને લઈને હવે જઈએ છીએ નવી બ્રાન્ચ ઉપર. તો આપણે નવી બ્રાન્ચ ઉપર એમને લઈને આવ્યા છીએ. તો એન્જલને હું મારી નવી બ્રાન્ચ ઉપર પણ લઈને આવ્યો, કેકે મોબાઈલ 2, જે આપણે હમણાં જ ઓપનિંગ કર્યું હતું, ત્યાં પણ મેં એના પગલાં પરાવડાયા. તો મને બહુ જ બહુ જ બહુ જ એવું લાગ્યું કે જાણે બસ ભગવાન જ આવી ગયા છે. તો અહીંયા પણ અમે બહુ મસ્તી કરી, એના જોડે રમ્યા. અને પછી આગળ વાત કરીએ તો આપણે એની સાથે ફેમિલી ફોટોગ્રાફી પણ કરી, જે તમે જોઈ શકો છો કે મારી સાથે અને બધા મારી સાથે ફોટો પડાયો અને એ પછી આગળ મારી ફેમિલી સાથે પણ ફોટો પડાયો. તો બધાને એક જ રિક્વેસ્ટ છે કે આ દીકરી જો તમારા સ્થળે આવે તો એને આવકારવો અને એને જે પણ કોઈ જરૂરિયાત હોય, એને જરૂર તો છે જ નહીં, કે દ્વારકાવાળા એટલું બધું આપ્યું છે કે એને કંઈ જરૂર નથી, તો પણ બધાએ એને આવકારો કરવો. Jay Dwarkadhish. તો આપણે આવા ને આવા વિડીયો બનાવતા રહીશું. તો તમે પણ જો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.